GPSCના ચેરમેન હસમુખ પટેલે આરોગ્ય વિભાગની સૌથી મોટી ભરતીની જાહેરાત કરી છે. તેમણે પત્રકાર પરિષદમાં જણાવ્યું હતું કે આરોગ્ય વિભાગમાં બે હજાર આઠસો ચાર કરતાં વધુ જગ્યાઓ પર ભરતી થશે. તેમણે જણાવ્યું હતું કે તબીબી વર્ગ બેની જગ્યા પર ભરતીની જાહેરાત કરવામાં આવશે. જનરલ સર્જન તજજ્ઞની બસો જગ્યા પર ભરતી થશે, તેમજ ફિઝિશિયન તજજ્ઞ માટે બસો સત્યાવીસ સ્થાનો પર ભરતી થશે. તેમણે કહ્યું હતું કે આરોગ્ય વિભાગ સાથે પરામર્શ કરીને જગ્યાઓ બહાર પાડવામાં આવી છે.
આયોગે એને પ્રાથમિકતા આપી અને આ તમામ જાહેરાતો એકસાથે ઓગણત્રીસ જાહેરાતો બહાર પાડવામાં આવી છે. એમાં અઠ્યાવીસો ને આઠ જેટલી જગ્યાઓ છે અને એમાં એનેસ્થેટિસ્ટની એકસો ને આઠ એકસો ને છ જગ્યાઓ છે, જનરલ સર્જનની બસો જગ્યાઓ છે, ગાયનેકોલોજીસ્ટ સ્પેશિયલ સર્વિસની બસો ને તોતેર જેટલી જગ્યાઓ છે, ફિઝિશિયન સ્પેશિયાલિસ્ટ સર્વિસની બસો ને સત્યાવીસ જગ્યાઓ છે. એ સિવાય ઓર્થોપેડિક સર્જનની પાંત્રીસ જગ્યાઓ છે અને મેડિકલ ઓફિસરની પંદરસો ને છ જગ્યાઓ છે. ઇન્સ્યોરન્સ મેડિકલ ઓફિસરની એકસો ને સુડતાલીસ જગ્યાઓ છે. બીજી નાની મોટી જગ્યાઓ છે, ટ્યુટરની જગ્યાઓ છે અને પ્રોફેસરોની પણ જગ્યાઓ છે. એટલે જે આરોગ્યનું શિક્ષણ અને આરોગ્યની સેવાઓ જેને વિપરીત અસર ના થાય એ માટે થઈને આયોગે એને પ્રાથમિકતા આપી છે અને આવનારા સમયની અંદર એની પરીક્ષાઓ ઝડપથી થાય એ માટેનો પ્રયાસ કરીશું.